જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ હોવા છતાં લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં મતદાન મથકો પર ઉમટી પડ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે કુલ ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી મતદાનનો પ્રારંભ થયો છે. આ ત્રણસો બાવીસ પંચાયતો પૈકી ત્રણસો ત્રણ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જ્યારે ઓગણીસ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. વરસાદી ઝરમર અને વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મતદારો મતદાન મથકે ઉમટ્યા હતા અને કતારો લગાવીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ દ્રશ્યો લોકશાહીના પર્વ પ્રત્યે નાગરિકોની જાગૃતિ અને પ્રતિબદ્ધતા દર્શાવે છે. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીના આ મહાપર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. આ સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સમગ્ર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે.